અંકલેશ્વરના પાનોલીમાં આવેલ જેબી ફાર્માસ્યુટિકલ કંપનીની કેન્ટીનમાં ભોજન આરોગ્યા બાદ પાંચ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં આવેલ જેબી ફાર્માસ્યુટિકલ કંપનીમાં કામદારો માટે કેન્ટીનમાં ભોજન બનાવવામાં આવે છે, જેમાં ભોજન આરોગ્યા બાદ પાંચ જેટલા કામદારોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ડેડિયાપાડા તાલુકાના વાંદરી ગામ અને અન્ય ગામોના પાંચ જેટલા કામદારોને ફૂડ પોઈઝનિંગની અસર જણાતા તેઓને અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. કંપનીની કેન્ટીનમાં ભોજન આરોગ્યા બાદ તેઓને અસર થઈ હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
અમા- અમારા છોકરા કંપનીમાં કામ કરતા છે, જેબી કંપનીમાં. એને ત્યાંથી બીમાર થઈ ગયેલા છે, પણ એ કેન્ટીનમાં કાંઈ ખાધું છે એવું કંઈ કહેતા હતા, વેસાતું કાંઈ ખાધું છે. અને ત્યાંથી એ લોકોએ રાત્રે આઠેક વાગ્યા, સાત આઠ વાગ્યા જેવું ખાધું. પછી એ લોકોનું કાંઈ કામ કરવા ગયેલા ને એટલે એમ કાંઈ દુખાવો જેવો થઈ ગયેલો, વામિટ કંઈ થયેલી ઘરે આવ્યા પછી રાત્રે.
કેટલા લોકો છે?
એટલે પાંચ જણ હતા એરા.
આ તરફ કંપની સત્તાધીશો દ્વારા આ અંગે જણાવવામાં આવ્યું હતું કે કંપનીમાં રોજના સાતસો થી આઠસો કર્મચારીઓ અને કામદારો માટે ભોજન બનાવવામાં આવે છે, પરંતુ આ પાંચ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ કામદારો દ્વારા કેન્ટીનનું ભોજન નહીં, પરંતુ તેઓના ઘરેથી લાવેલા ટિફિન જમવામાં આવ્યા બાદ અસર થઈ હોવાનું જણાવવામાં આવ્યું હતું.
ભરતભાઈ, જે એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો હતો કે તમારી કંપનીના કામ કરતા પાંચ જેટલા કર્મચારીઓનું ફૂડ પોઈઝન થયું, શું છે સત્ય સમગ્ર ઘટના?
હા, અ, આપના મીડિયા સમક્ષ હું એટલું જરૂર કહીશ કે આજરોજ અમને સોશિયલ મીડિયા દ્વારા એક વીડિયો પર જાણવા મળેલ છે કે અમારી કંપનીમાં કામ કરતા કામદાર ભાઈઓ, પાંચ ભાઈઓની વાત છે, જે લોકો એવું કહી રહ્યા છે કે ભાઈ, કંપનીમાં જમ્યા અને જમવાના કારણે અ, એમને ફૂડ પોઈઝન થયું છે. તો પહેલી તો વાત એ છે કે આજે આ ઘટનાની અઠ્યાવીસ તારીખની જે વાત છે, જે આજે આટલા દિવસ પછી મીડિયામાં આ રજૂ કરીને ઉપજાવે છે, તો મને એવું લાગે છે કે આ એક સત્ય વાત નથી.